રાધા તારા મધરા તેરે સોનલા આવે રે શ્યામને, રાધા તારા મધરા તેરે સોનલા આવે રે શ્યામને, એ આવે રે શ્યામને ઈ જપે તારા નામને, આવે રે શ્યામને ઈ જપે તારા નામને, રાધા તારા મધરા તેરે સોનલા આવે રે શ્યામને. હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાબા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું શું બધાનું સ્વાગત છે. તો મસ્ત મજાનું ખબર પડી ગયું છે, હજી સુરત દાદા દેખાતા નથી ને આપણે આવી આવ્યા છે કે નાસ્તો પાણી કરીને, કેમ કે આપણે હવે લાગે ભૂખ. ને જોઈ શકો છો, આજ આપણા જ વિસ્તારમાં 75% જેટલું વરસાદી વાતાવરણ છે. તો જોઈ શકો છો, અત્યારમાં બધું કાળું મેં થઈ ગયું છે ને જાહેર બધી પડી ગઈ છે ને પાછી કોતલા કાઢ્યા નોખા નોખા. ને અત્યારે હવે આ બધી છે ને બધી ડુંડિયું કાઢવા મળી છે જાહેર. અને ડુંડિયું કાઢે આપણે કંઈક ગાભે સીડી એવું ન કહેવાય, આપણે કાંઈ આવું આવડે નહીં. ને અત્યારમાં ભૂગી જાય છે મિત્રો આપણે મસ્ત મજાના રોપમાં. પણ આ રોપ તો મને એમ લાગે કે જેમ દિવસો થતા તેમ નીચો બે હતો જાય, ક્યારેક ક્યારેક ઊંચો આવતો જાય, એનું કંઈ નક્કી નહીં. તો આવું છે અત્યારમાં ભાઈ. ને અત્યારમાં આપણે પહોંચી ગયા છીએ આપણે અહીંયા રોપમાં. ને આજે જવાનું છે આપણે કારખાને. તો રોપની વસમાંથી નીકળી જાય. હજી રોપ ભાઈ કાસો છે આપણો, હજી સોપા એવો નથી છો, એટલે શું છે તો એ બધું બ્લોગમાં બના રહેજો, જોવા મળશે. ને આપણે વીડિયો શું કારખાનેથી ઘરે પછી વીડિયો શૂટિંગ થાય. ને આજ અમારે આવવાનું છે મોટા યુટ્યુબર, આવે તો, નકર નહીં. તો ચલો, મસ્ત મજાની માંડવી છે ને માંડવીમાં હમણાં ખડ લેવું જોઈશે, કેમ કે તમને કાલનો વીડિયો દેખાડીશું કેવું મસ્ત મજાનું ખડ જામી ગયું છે. ને ફાઇનલી મિત્રો બેસી અહીંયા ગઈ ને જોઈ શકો છો તમે આ બધું. તો અત્યારમાં તમને બતાવી દઉં મસ્ત મજાનું સિનેમેટિક સોંગ. તો ચલો આજ લ્યો આપણા સિનેમેટિક સોંગનો આનંદ. તો હાલો મિત્રો, એટલો સિનેમેટિક સોંગ તમારા માટે લાટ ઘણો બધો થઈ ગયો છે. તો જઈએ આપણે હવે ઘર તરફ. ને ઘર તરફ નહીં, હજી તો વાર છે ઘણી. તો ફાઇનલી અત્યારમાં કેટલું શું છે કાંઈ નક્કી નહીં. તો ફાઇનલી મિત્રો, તમારે માવો ખાવો છે તો મને કોમેન્ટ કરો, તો આઈ ઓનલાઈન કરી દઉં. તો આપણે આવો કંઈક માવો છે. તો ચલો આગળ મળી ઘડીક માવો ખાઈ ખાઈ માવો ખાઈને.
ફાઇનલ મિત્રો, વરસાદ રહી ગયો છે થોડો કેવો ને આપણે ઘર તરફ નીકળી જઈ કાંઈ કા નકર પલાળી દે. હું જાવ ઘરે. હાલો તો સંપલા પીડા છે આપણા, કેમ કે સંપલા માથે શ્રી નો. હવે હાલો, વરસાદ આવે છે એટલે ફોન મૂકું ખિસ્સામાં. Okay bye. હાલો મિત્રો, આ આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીને આગાહી કરી છે ભાઈ કે 3-4 દિવસ ભૂકા કાઢશે વરસાદ. હજી આજ તો ઓછો છે, પણ કાલ તો અતિ ભારે વરસાદ થવાનો છે, એટલે જોરદાર આગાહી છે. હવે તો ભગવાન કરીને વરસાદ બંધ થાય તો સારું, નકર આ પાછું શું ઈ બળી જાહે મારો ભાઈ. મિત્રો, આપણે સારું કહેવાય કે આપણને હવે ખબર તો પડી જાય કે આ વારે વરસાદ થવાનો છે, એટલે આપણે આપણી ઓલામાં સગવડમાં રહી. એટલે આ આપણા જાણકાર માણસો છે ને એ હારા માટે છે ભાઈ, કેમ કે નકર આપણને તો હું કાંઈ ની ખબર ન પડે, નકર હું આ તો ભગવાન ભરોસે રાખવાનું. અત્યારે ભગવાન છે ને એ આ જાણકાર માણસો છે ને એ છે કે તમને આગું ખબર પડી જાય કે આ વારે વરસાદ થવાનો છે, આ વારે ભૂકંપ આવવાનો છે ને આ વારે વાવાઝોડું થવાનું છે. એટલે આપણે આપણી સગવડમાં રહી ભાઈ, નકર તો કોઈને કોઈને ખબર તો કોઈને પડે નહીં. લ્યો આવીને ભરોડો કરતો વયો ગયો. તો જ્યાં દરિયા કાંઠે રહેતા હોય એ માણસો તો હાલત બહુ ખરાબ. એટલે આમ ભગવાને એવું મગજ આપ્યું છે કે આ જાણે કે તો સારું કહેવાય ભાઈ, ધન્યવાદ કહેવાય, આ દિલથી આભાર બસ આ વ્યક્તિનો કે આ જાણકાર માણસો બન્યા આવા, નકર કોણ ભાઈ આપણને કહેવાનું હતું. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ ઘરે, કારખાનેથી આવી આવ્યા ઘરે ભાઈ, ને ઘરે આવી નીચે આવી આવ્યા આપણે લોકેશને. અહીંયા આપણે શૂટિંગ થાય છે અત્યારે, ને આપણું કામ પૂરું થઈ ગયું છું એટલે ઘરે ભેગીના થઈ ગયા. ને સવારમાં મેં જે ગીત ગાયું એ તમને ગીત કેવું લાગ્યું પાછા કોમેન્ટમાં જણાવજો. ને જો બીજું ગીત ગાવું હોય તો હવે કોમેન્ટ કરજો. હવે હું ગીત નહીં ગાઉં કાલથી, પણ કાલથી હું વિડીયો જ મૂકવાનું બંધ કરી દઉં. હવે કોઈ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતું નહીં તો મારો વિડીયો અહીંયા કેમ બનાવવો? કોઈક મને કંઈક થોડોક એવો સપોર્ટ આપો તો મને વિડીયો બનાવવાની મજા આવે. નચ નવા આપણે નચ નવા એટલે મસ્ત મસ્ત વિડીયો બનાવશું. તો અત્યારે જુઓ, અત્યારે જાહેર છે ને અત્યારમાં ભાઈ વરસાદ ચાલુ છે સવારની ઘોડે. તો અહીંયા આપણે ટ્રેક્ટર આગળ બેઠા હતા. મેં કીધું આજ છે ને ટ્રેક્ટર ને બેહું, ને બધા કંઈક કારખાને ગયેલો નથી, ટ્રેક્ટર ને ટ્રેક્ટર બેઠી ગયેલો હતો. તો અત્યારે બીજા ઝૂંપડી હેઠે, આ છે ટાટાની ઝૂંપડી ભાઈ. ને આપણો અહીંયા કવો છે નાનકડો એવો. ને હાલો મિત્રો, તો આજનો વ્લોગ આ નાનો વ્લોગ જ છે ભાઈ, મસ્ત મજાનો એક નાનો વ્લોગ બનાવી નાખ્યો છે. કેમ કે કાયમ કાયમ તો આપણે માટે કોન્ટેક્ટ તો કંઈક કોન્ટેક્ટ તો હોવું જોઈએ ને, એટલે કોન્ટેક્ટ કહેવાય, કોન્ટેક્ટ કહેવાય, જે કહેવાય એ આપણે તો આવડે એવું બોલ્યા, બાકી તમને મજા આવે તો હા, નકર ના. તો અત્યારે તો મસ્ત મજાનો આપણે ફૂલ કેવા મસ્ત છે. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા વધી હતી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી. ને હવારમાં કયું ગીત ગાવાનું છે એ પાછા કોમેન્ટ કરજો. નવા વ્લોગ સાથે આપણે નવું ગીત ગાઈશું. જય માતાજી.